વાગડનો સુપ્રસિદ્ધ રવેચી માતાજીના મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. વાગડ વિસ્તારના પૌરાણિક મહત્વ ધરાવતા વાગડ વિસ્તારના રાપર તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ રવેચી માતાજીનો આજે ભાદરવા સુદ આઠમના દિવસે ભરાયો હતો, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, મહારાષ્ટ્ર, ગુજરાત, મુંબઈ, રાજસ્થાન, દક્ષિણ ગુજરાત, મુંબઈ સહિતના વિસ્તારોમાંથી લોકો મેળો માણવા ઉમટ્યા હતા. મેળા દરમિયાન માતૃશ્રી કાનીબેન સેજપાર પારેખ પરિવાર દ્વારા યાત્રાળુઓ તથા મેળામાં આવતા ભાવિકો માટે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો અનેક યાત્રીઓ રાપર, ભચાઉ, રામવાવ, સુવઈ, આડેસર, ભીમાસર, ફતેગઢ, સલારી, બાલાસર, ખડીર, પ્રાંથળ સહિતના અનેક વિસ્તારોમાંથી પદયાત્રીઓ આવ્યા હતા અને આ વર્ષે વરસાદ વાગડ વિસ્તારમાં સોના સમાન થયો છે, એટલે મેળામાં માનવ મહેરામણ કીડિયારાની જેમ ઉમટેલ. મેળામાં વિદેશીઓ પણ જોવા મળ્યા હતા. મેળામાં ખાણીપીણી, રમકડા, કટલેરી, રમતગમતના સાધનો, નાટક, સર્કલ, નાસ્તા સહિતના સ્ટોલ જોવા મળ્યા હતા. તો મોટી આવેલ રાઇડ્સને તંત્રની મંજૂરી ન મળતા બંધ જોવા મળી હતી. મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, રાપર પીઆઈ જેબી બુબડિયા, આડેસર પીઆઈ જે એમ વાડા સહિત પોલીસ, હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબીઓ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મેળા દરમિયાન રાપર ઇન્ચાર્જ મામલતદાર એમ કે રાજપૂત, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂતે ભચાઉ નગરપાલિકાના માજી પ્રમુખ રાજાભાઈ જાડેજા, રાજુભા જાડેજા, ગોડજી ભટ્ટી તેમજ હમીરજી સોઢા, તલાટી હિતેશ પ્રજાપતિ, ઉમેશ સોની, નસાભાઈ દૈયા, વણવીર રાજપૂત, ભીખુભા સોઢા, હટુભા સોઢા, મેહુલ જોશી તેમજ ધર્મેન્દ્ર સિયારિયા, રવિલાલ પારેખ, ભાવેશ પારેખ, વિનુભાઈ થાનકી, શક્તિસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રાત્રે યોજાયેલી સંતવાણીમાં 10 લાખથી વધુ ફંડ એકઠું થયું હતું. સમગ્ર વ્યવસ્થા રવેચી મંદિરના મહંત હીરાગીરી બાપુના માર્ગદર્શન હેઠળ કારભાઈ રજનીકસિંહ જાડેજા, તલાટી હિતેશ પ્રજાપતિ વગેરે સંભાળી હતી. મેળા દરમિયાન વિભાગીય નિયામક વાય કે પટેલના રાપર એસટી ડેપો મેનેજર જયદીપ જોશીના માર્ગદર્શન હેઠળ 34 વાહનો દ્વારા દિવસ દરમિયાન લોકોની સુવિધા માટે દોડાવવા આવ્યા હતા. આમ વાગડ વિસ્તારના સુપ્રસિદ્ધ યાત્રાધામ રવેચી માતાજીના મેળામાં પરંપરાગત રીતે ગામઠી પહેરવેશમાં પાટીદાર, આહિર, રબારી, ભરવાડ સમાજની મહિલાઓ જોવા મળી હતી. પદયાત્રીઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું.